નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળે છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. અને હાલ અમે આવી પહોંચ્યા છે સત્તાપીર. સત્તાપીરનો આ બજાર કે જેને હીરા બજાર કહેવાય છે. એક જમાનો હતો કે આ હીરા બજારની અંદર એક દુકાન મેળવવી હોય, એક ઓટલો મેળવવો હોય તો પડાપડી થતી, વેઇટિંગમાં બેસવું પડતું હતું. અને આજે પરિસ્થિતિ ડાયમંડ માર્કેટની કેવી છે એક જાણવાનો નાનકડો પ્રયાસ, કારણ કે ઘણા કારખાનાઓ એવા છે કે જે દિવાળી પછી ખુલ્યા પણ નથી, અથવા તો જે એક બે ઘંટી પોલકીની ચલાવનારા વેપારીઓ હતા એ આજે ક્યાં તો પોતે કારીગરમાં બેસી ગયા છે અથવા તો એમણે ગામ જઈને ખેતી કરવાની વારો આવ્યો છે. શા માટે સીબીડીનો શું ફરક પડ્યો, સીબીડી આવવાથી કેટલો તફાવત થયો, એ જાણવાનો નાનકડો પ્રયાસ આપણે કરીશું. તો આ બજારની અંદર આપણી સાથે હાલ જોડાયા છે મહેન્દ્રભાઈ દરબાર. મહેન્દ્રભાઈને સૌ કોઈ ઓળખે છે. મહેન્દ્રભાઈ સમાજસેવી તો છે, પણ એમના ત્રણે ત્રણ ભાઈઓ વર્ષોથી ડાયમંડ વ્યવસાય સાથે સંકળાયેલા છે. મહેન્દ્રભાઈ, એક જમાનો હતો કે જ્યારે લોકો એમ કહેતા કે શાકભાજી લેવા જઈએ ને તો શાકભાજીવાળી પણ કહેતી, ભાઈ તમારું કામ નથી, આજ તો હીરાવાળાનું કામ છે. નવસારીની રોનક એટલે હીરા બજાર હતું. ને આજે શું પરિસ્થિતિ છે?
હીરા બજારની પરિસ્થિતિ અત્યારે જોઈએ તો એકદમ કથળેલી છે. દિવાળી પછી જે કારખાના ચાલુ થવા જોઈએ એ થયા નથી અને જે થયા છે એ પણ માંદા હોય એ રીતે ચાલી રહ્યા છે. અત્યારે આપણે જ્યાં ઊભા છીએ એ હીરા બજાર સત્તાપીર વિસ્તાર હીરા બજારના નામે ઓળખાતો, એમાં કદાચ કોઈએ ઓટલા પર બેસીને કામ કરવું હોય, કોઈની ઓફિસમાં બેસવું હોય તો લાઈન લાગતી અને અહીંયા કોઈનો હીરો પડે તો શોધવામાં બહુ મોટી મુશ્કેલી પડતી. અત્યારે આપ શ્રી જોઈ શકો છો, અહીંયા જે બેઠેલા છે હીરા વ્યવસાય સાથે સંકળાયેલા લોકો છે, જે સાફ ફ્રી બેઠા છે અને બપોર પછી આ વિસ્તારમાં કોઈ ચકલું ફરકે નહીં એ રીતે ફરકતા નથી. સવારે થોડો પોલકીના હિસાબે નવસારી ટકી રહ્યું છે અને જે મોટા ઉદ્યોગોમાં જેની ગણના કહી શકાય, મોટી ફેક્ટરીઓ, એવી ફેક્ટરીઓ ચાલે છે. હીરા ઉદ્યોગમાં નાના કારખાનેદારો જે હતા એ લોકોએ બંધ કરવાનો વારો આવ્યો છે. ઉત્તર ગુજરાતની જો વાત કરીએ તો ઉત્તર ગુજરાતના ઘણા બધા આ વ્યવસાય સાથે સંકળાયેલા નવસારીમાં હતા. એ લોકો એને કર્મભૂમિ બનાવી, ત્યાંનું કદાચ પોતાનું માલ મિલકત વેચીને પણ અહીંયા આવેલા. પણ અત્યારની પોઝિશનમાં બનાસકાંઠાની પરિસ્થિતિ અત્યારે દુધાળા ઢોર અને પશુપાલન જો કરે, ખેતી કરે તો એ સારું છે એમ માની અને અહીંથી ઘણા બધા હિજરત કરી ગયા છે એમ કહીએ તો ખોટું નથી. અને આ ઉદ્યોગને ટકાવી રાખવા માટે અત્યારે ડાયમંડ મર્ચન્ટ એસોસિએશનની નવી બોડી પણ તૈયાર થઈ છે. એ બોડી પણ આ બાબતમાં કંઈક વિચારશે, નવા ઉદ્યોગો અહીંયા લાવવા માટેના પ્રયત્ન કરશે અને જે નાના એકમો છે એ લોકોને ટકાવવા માટે જે મેન્યુફેક્ચરર છે, બોમ્બેનું હીરા બજાર જ્યારે ખજોદમાં આવવાની તૈયારી કરી રહ્યું છે, એનું ઉદ્ઘાટન પણ થઈ ગયું છે, પણ એને હજુ વાર લાગે એવી પોઝિશન છે.
બહુ સાચી વાત કહી. ખજોદની અંદર બનાવવામાં આવ્યો આખું ડાયમંડ સેન્ટર અને ડાયમંડ સેન્ટરની અંદર ઓપનિંગ થઈ ગયું, પણ કેટલી ઓફિસ આવી? સાથે જ શું નામ છે આપનું?
પર્વતભાઈ દેસાઈ.
આપ શેના વ્યવસાય સાથે જોડાયેલા છો?
એ ડાયમંડમાં દલાલીમાં જોડાયેલો છું.
આપ પોલકીની દલાલી કરો છો કે ગોળની કરો છો?
ગોળ ચોકી માર્કેટ.
ગોળ ચોકી માર્કેટ.
કેવું માર્કેટ છે? પહેલાં આ જગ્યા ઉપર કદાચ આ રીતે વાત પણ નહીં કરી શકાતી, એટલા જોરમાં લોકોનો વાત તો ચાલતી હતી, હાથોમાં પડીકા હોય, સોદાઓ ચાલતા હતા, સીલો લાગતા હતા. અત્યારે પોઝિશન કેવી છે?
અત્યારે બહુ પરિસ્થિતિ ખરાબ છે. જો કોઈ વેપારીને માલ જ નથી લેવો. રિયલ માલમાં મેન પ્રોબ્લેમ તે છે. રિયલ માલમાં થોડોક પેલું છે, શેવડી થોડું થોડું ચાલ્યું, પણ અત્યારે બી બંધ છે.
આ સીવીડીથી કેટલો ફરક પડ્યો રિયલ ડાયમંડને?
રિયલ ડાયમંડમાં 70% ફરક પડ્યો, 60થી 70% ફરક છે.
હાલ કેટલા કારખાનાઓ ચાલી રહ્યા છે અથવા તો કારખાના જે દારો હતા એની અંદર કેવી પરિસ્થિતિ છે? કારીગરો તો ખૂબ મળે છે પણ માલ નથી મળતો એવી વાતો છે, એ કેટલી સાચી?
અત્યારે કારખાના, નાના નાના કારખાના લગભગ 70થી 50% ઓછા થઈ ગયા. એટલે આજે એની ફેક્ટરી ચાલે, અમુક જગ્યાએ મોટી ફેક્ટરી ચાલતી જ છે, તે લોકો ચલાવતા જ છે.
વિદેશ જવા માટેની પહેલી સીડી બની સરળ. વૈશ્વિક માન્યતા ધરાવતું મયુરી ફોરેન એડ્યુકેશન લાવ્યો છે સૌ પ્રથમવાર આઈએલટીએસ, પીટીઈ, ડ્યુઓલિંગોની કોચિંગ ફી પર 75% સુધીની સ્કોલરશિપ અને મેળવો ઓરિજિનલ કેમ્બ્રિજના બુક્સ અને બેગ. આ સ્કોલરશિપ ફક્ત ટૂંક સમય માટે જ છે, તો આજે જ સંપર્ક કરો મયુરી ફોરેન એડ્યુકેશન, નવસારી.
તમે જુઓ એ પ્રમાણે કે આ બધા જ હીરા વ્યવસાય સાથે જોડાયેલા લોકો છે અને આટલા જ લોકો અત્યારે દેખાય છે. બાકી એક સમય એવો હતો કે અહીંયાથી તમારે એક બાઇક પણ પાસ કરવું હોય તો અઘરું પડતું હતું. એ સત્તાપીરનું આ મેઇન બજાર, અને નવસારીમાં જ્યારથી હીરા વ્યવસાય જોડાયો છે ત્યારથી સત્તાપીર બજારના બોલબાલા હતા. સત્તાપીર બજારની અંદર દુકાન મેળવવી અથવા તો ઓટલો મેળવવો એ પણ બહુ મોટી વાત હતી. શું નામ છે આપનું?
ચહેરા દેસાઈ.
આપ ક્યાંના સ્થાનિક રહેવાસી?
બનાસકાંઠાના.
અને હાલ નવસારીમાં કેટલા વર્ષથી રહો છો?
20-25 વર્ષ થઈ ગયા અમને.
હીરા ઉદ્યોગના કારણે નવસારી આવ્યા કે પહેલેથી જ નવસારી આવ્યા?
હીરા ઉદ્યોગના નવસારી આવ્યા, હીરા ઉદ્યોગના કારણે.
ને હવે શું લાગે છે કે આ હીરા ઉદ્યોગ તમને જકડી રાખશે ખરું નવસારીમાં કે તમારે હિજરત કરવી પડશે?
80% વિશ્વાસ નથી એવું લાગે, 80% વિશ્વાસ નથી.
શું પરિસ્થિતિ છે અત્યારના માર્કેટની?
તો અત્યારે સર એવું છે, કાચા માલ મળતા નથી, મળે પણ તે મોંઘા મળે છે અને તૈયાર માલમાં ભાવ આવતા નથી. એના કારણે આ મંદીનો માહોલ છવાયો છે.
દિવાળી પછીથી ધંધામાં કેટલા ટકાનો ડિફરન્સ જોવા મળે છે? ધંધા થાય છે અથવા તો નથી થતા, અને જો થાય છે તો એનું પેમેન્ટ ક્યારે આવે છે?
દિવાળી પછી 20% ડાઉન આવે છે ભાવમાં, 20% ડાઉન આવે છે અને પેમેન્ટમાં બહુ લેટ છે. પેમેન્ટ લેસ સેટ કરીને અમારે 120 આવે છે. પહેલાં લેસ સેટ 60 દિવસમાં આવી જતા હતા.
પહેલાં 60 દિવસમાં પેમેન્ટ આવી જતું હતું, એની જગ્યાએ હવે 120 દિવસમાં પેમેન્ટ આવે છે અને 20% ધંધો ડાઉન થઈ ચૂક્યો છે. જે માલનું મૂળ કિંમત હતી એના કરતાં 20% કિંમત ઓછી મળી રહી છે. મહેન્દ્રભાઈ, શું લાગે છે કે આ પરિસ્થિતિ રહી તો ડાયમંડ વ્યવસાય સાથે જોડાયેલા લોકોએ શું કરવું પડશે?
સીવીડી આવ્યા પછી ડાયમંડમાં રિયલ ધંધો જે કરતા હતા એ લોકોની સંખ્યા બહુ ઘટી ગઈ અને સીવીડીના ભલે મશીનો આવ્યા પછી પણ હજુ જે જ્વેલરીમાં ને એમાં જે માલ વપરાય છે એ કદાચ ઓરિજિનલના નામે ચાલી જતો હોય અને એ માટે આ ટકાવી રાખવું બહુ મુશ્કેલ છે.
CBD અને રિયલ ડાયમંડ, આ બેના ભાવમાં તો જમીન આસમાનનો ફરક હશે, કેટલો તફાવત જોવા મળે?
લગભગ 70%. જે 100 રૂપિયાનો માલ છે એ 30 રૂપિયામાં સીવીડી વેચાય અને 100 રૂપિયામાં ડાયમંડ ઓરિજિનલ વેચાય. કમ્પેરેટિવ કરીએ તો એટલો ફરક છે.
લોકોમાં ડિમાન્ડ રિયલની છે કે સીબીડીની છે?
રિયલ અને સીવીડી જે જાણકાર નથી એના માટે તો બંને સરખા છે. કે જે જ્વેલરીમાં માલ વપરાય છે એમાં કદાચ 9.9 ટચ સોનાની જે વાત કરે એ પ્રમાણે હીરામાં પણ એ લોકો સર્ટિફિકેટ આપે છે, પણ એની પણ કેટલી વેલ્યુ હોઈ શકે એ પણ એક ચકાસવાનો વિષય છે.
તમે જુઓ એ પ્રમાણે કે આ છે મિની હીરા બજાર અને કહી શકાય કે ભાઈ બપોર સુધી લોકો સૌ અહીંયા હોય અને બપોર પછીથી અહીંથી એ લોકો સુરત તરફ મીટ માંડે. પણ પરિસ્થિતિ એવી થઈ ગઈ કે હવે લોકો સુરત પણ ન જતા, કારણ કે અહીંયા જ કંઈક લે વેચ નથી થતી તો સુરત જઈને ફાયદો શું છે? તો આ છે સત્તાપીર અને સત્તાપીરનું હીરા બજાર. એક જમાનો હતો આ બજારનો અને આજે અહીં કાગડા ઉડી રહ્યા છે. દિવાળી પછીથી ઘણા ઉદ્યોગકારોએ પોતાના ઉદ્યોગ જે ખરા એ બંધ કરી દીધા છે. ક્યાં તો પોતે એ લોકો ખેતી તરફ વળ્યા છે અથવા તો પોતે કોઈના ત્યાં કારીગરમાં બેસી ગયા છે. બાકી એક સમય હતો કે નવસારીની અંદર પોલકીનું ખૂબ મોટું રાજ ચાલતું હતું. ગોળ પછીથી પોલકીએ ખૂબ મોટો વેપાર વધાર્યો હતો અને એ વેપારની અંદર જો વાત કરવામાં આવે તો બનાસકાંઠાના લોકોનો ખૂબ મોટો ફાળો હતો. 4-5 ઘંટીના માલિકો પોતે બની ગયા હતા અને એમને ત્યાં માણસો કામ કરતા હતા. આજે એવા કારખાનાઓ તો ઘણા બંધ થઈ જવા પામ્યા છે અને ડાયમંડ માર્કેટની હાલત હાલ તો બદથી બદતર છે. નવસારીની જીવાદોરી સમાન બે ઉદ્યોગો હતા. એક ઉદ્યોગ હતો એ મિલનો ઉદ્યોગ હતો, જ્યારે મિલો ચાલતી હતી નવસારીની અંદર અને કહેવાતું હતું કે જ્યારે મિલનું બોનસ આવતું ને તો નવસારીના બજારની અંદર દિવાળી આવતી હતી. ત્યારબાદ ડાયમંડે ઓવરટેક કર્યું, ડાયમંડે નવસારીને ખૂબ સાચવ્યું, પણ અત્યારે બંને ઉદ્યોગો જે ખરા એ ખાડામાં ગયા છે અને એના માટે જવાબદાર કોણ? વાતો ચાલી રહી છે ટેક્સટાઇલ પાર્કની, વાતો ચાલી રહી છે ડાયમંડ બુર્સની. જોવાનું એ રહ્યું કે નજીકના દિવસોની અંદર નવસારી પાછું ધગધગતું થશે. મહાનગરપાલિકા તરફ તો પ્રયાણ કરી રહ્યા છે, પણ જે મુખ્ય નીડ છે રોટી, કપડાં ઓર મકાન, એમાં આપણે કેટલા સક્સેસ જશું? કેમેરામેન સહેલ રાજપૂતની સાથે હું મહેશ ભટ્ટ, નિહાળતા રહો navsari live.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે 10,000 રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો 9375956935 અને 9825696292.